SACH SATYA DARSHTI NEWS.
સુરક્ષા માટે સજ્જ અમદાવાદ શહેર પોલીસ. અમદાવાદ પોલીસ કમિશ્નર શ્રી જી એસ મલિકે પોલીસ કમિશનર કચેરી ખાતે અમદાવાદ શહેરના તમામ પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીઓ અને તેમનાથી ઉપરના દરજ્જાના તમામ અધિકારીશ્રીઓ સાથે મિટિંગ કરી. ભારત પાકિસ્તાન વચ્ચેની સ્થિતિમાં કોઈ ઇમરજન્સી અથવા બ્લેકઆઉટ દરમિયાન પોલીસ દ્વારા કેવા પ્રકારની તકેદારી રાખવી, સ્થાનિક વહીવટીતંત્ર, હોસ્પિટલ વગેરે તમામ સાથે સંકલન રાખવા બાબતે માર્ગદર્શન આપ્યું હતું. વધુમાં તમામને પોલીસ સ્ટેશન વિસ્તારમાં હોટલ, ધાબાનું જરૂરી ચેકિંગ કરવા, કોઈ સ્લીપર સેલની ગતિવિધિ અંગે સતર્ક રહેવા, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા જે કોઈ પણ જરૂરી સૂચનાઓ જારી કરવામાં આવે તે અંગે આમ જનતા દ્વારા યોગ્ય રીતે પાલન થાય અને બિનજરૂરી અફવા ન ફેલાય તે ધ્યાને રાખી કામગીરી કરવા સૂચનાઓ આપી હતી.